સુરતમાં જર્જરિત મકાનના ડીમોલેશન વખતે દિવાલ નીચે દટાયો શ્રમિક, સારવાર મળે તે પહેલા જ નીપજ્યું મોત. સુરતના નાનપુરા પોસ્ટ ઓફિસ નજીક એક જર્જરિત મકાનના ડિમોલેશન દરમિયાન દિવાલ તૂટી પડતા એક મજૂરનું દબાઈ જવાના કારણે મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ દોડતી થઈ. મૃતક રમણ દીડોર મૂળ રાજસ્થાનનો વતની અને એક મહિનાથી મજૂરી કામ કરી રહ્યો હોવાનું સામે આવ્યું. રૂપેશભાઈએ જણાવ્યું કે ઘટના સાંજે 4:15ની આજુબાજુ બની હતી. જર્જરિત મકાનને ઉતરતી વખતે અચાનક દિવાલ ધરાશાયી થઈ હતી. મજૂર રમણભાઈ હવજીભાઈ ડિડોર દિવાલને પડતી જોઈને દોડીને રસ્તો પસાર કરવા જતાં દિવાલ નીચે આવી ગયા હતા. ઘટના બાદ રમણને તાત્કાલિક સારવાર માટે 108ની મદદથી સિવિલ લઈ જવાતા મૃત જાહેર કરાયા. વધુમાં જણાવ્યું કે રમણ એક મહિનાથી કામ કરી રહ્યો હતો. જર્જરિત મકાન ડિમોલેશનમાં આવતા તોડવાનું કામ મળ્યું હતું. આ ઘટના સમયે પણ રમણ બાજુ ઉપર ઊભો હતો. જોકે દિવાલને પડતા જોઈને સાઈડ પર થવાના વિચાર સાથે રસ્તો ક્રોસ કરવા જતા તેના પર દિવાલ પડી ગઈ હતી. હાલ પોલીસે તપાસ ચાલુ કરી છે.
મારું નામ હિતેશ શંકરભાઈ મુરડા, જય આદિવાસી ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ. ગઈકાલે સાંજે 4 વાગ્યાની કોઈ ઘટના ઘટી છે મકાઈપુલ વિસ્તારમાં, જે ચાર માળના એપાર્ટમેન્ટનું કોઈ ડિમોલેશનનું કામ કરતા હતા આ લોકો, અમારા આદિવાસી, અમારા મજૂર ભાઈને, જેઓ જે મજૂર તરીકે ચાર ભાઈઓ કામ કરતા હતા તે જગ્યા પર અને વગર સેફટી એ ભાઈઓને કામ કરાવતા હતા કોન્ટ્રાક્ટર ભાઈઓ. જ્યારે સાંજે 7 વાગે અમારા ગ્રુપ થકી અમને માહિતી મળી, અહીંયા પીએમ રૂમ પાસે, સિવિલ પાસે અમે આવી ગયા હતા. એમના સમાજના જે ભાઈઓ અહીંયા ઊભા હતા, એમના થકી અમને જાણવા મળ્યું હતું થોડી ઘણી માહિતી. પણ એમના ભાઈ જ્યારે કોન્ટ્રાક્ટરો સાથે લઈ ગયા હતા અને એ આવ્યા ત્યારે અમે એમને જાણવા મળ્યું હતું કે ભાઈ, તમે કઈ રીતે કામ કરતા? ત્યારે એમને કીધું કે અમે ચાર ભાઈઓ કામ કરતા હતા અને જે ડિમોલેશનનું જે ચાર માળની એપાર્ટમેન્ટનું કામ કરતા હતા, તે મેં અમને પૂછ્યું ત્યારે એમને કીધું કે વગર સેફટી અમને કામ કરાવતા હતા. મતલબ કે સુરત સિટીમાં કોઈ પણ ઘટના ઘટે છે ગમે ત્યાં, ત્યાં વગર સેફટી આ બિલ્ડરોને, મજદૂરોને કામ કરાવી છે. આમાં પણ એક દિવાલ મોટી ધરાશાયી થઈ છે, મજદૂર ઉપર પડી છે અને મજદૂરનો અમારા જે ભાઈ છે એનું ડેથ થયું છે. તો આમાં કોન્ટ્રાક્ટરોની પૂરેપૂરી બેદરકારી છે અને જે પણ મકાઈપુલ વિસ્તારના આજુબાજુ બનાવ બન્યો છે, તો જે પણ પોલીસ સ્ટેશન લાગતું એ પોલીસ સ્ટેશનના વિસ્તારના અમારે એ જ કહેવું છે કે ભાઈ, જે પણ પોલીસના હદમાં બનાવ બન્યો છે એ પોલીસ સ્ટેશનના કોન્ટ્રાક્ટર વિરુદ્ધ, જે સદ્દામભાઈ કરીને છે અને એક રાજદીપભાઈ કરીને જે કોન્ટ્રાક્ટર છે, એમના વિરુદ્ધ બેદરકારીનો ગુનો દાખલ કરે, એ જ અમારા સમાજની આખી માંગણી છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.